ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે. ટાઈમ તો ખબર નહીં હોય કેટલા વાગે તો, પણ આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ આજે તાજી છું. નહીં ધોઈ તૈયાર થઈ ગયા છીએ. હવે દીવાબત્તી કરવાના છે એટલે કરી દઈએ અને પછી મળીએ. હજુ તો કામ તો કંઈ બધું બાકી છે, બહાર વરસાદ ચાલુ છે એટલે હવે કામ કરવાનું બાકી છે એટલે કરી દઈએ. અને આજે જવાનું છે બહાર, તો હવે જોઈએ કેવું થાય છે. વરસાદ ચાલુ છે એટલે જઈએ કે ના જઈએ, એટલે જોઈએ હવે જે થાય ખરું. વરસાદ ચાલુ છે એટલે આજે જવાનું છે મેળામાં, પણ જોઈએ હવે મેળામાં જવાય છે કે નહીં જવાતો, કારણ કે વરસાદ બહુ ચાલુ છે બહાર. એટલે હવે મેળામાં જવાશે કે નહીં જવાતું ખબર નહીં હવે. એટલે હવે જે થાય ખરું.
આજે રવિવારના દિવસમાં હજુ નવ ને પંચાવન થાય, છપ્પન થાય, ઓલમોસ્ટ દસ વાગ્યા છે ને મારા મમ્મીએ રસોઈ કરવાનું ચાલુ કરી દીધું. શું બનાવો છો રવિવારના દિવસે?
પ્રસાદી નહીં ચડાવવાની ગણપતિ, એટલે દાળ ભાત ન જો કારેલા ડુંગળી શાક અને લોટ બાંધી મૂક્યો છે અને લાડવા કરવાના ને પ્રસાદી માટે મંદિરે, તે પચાસ સાઠ લાડવા બી કરવાના.
યસ, નવ બરોબર. ઓવા ઓવા હમ
અને દીવાબત્તી એવું કરી નાહી ધોઈને તૈયાર થઈ જાય.
બરોબર. વહેલા વહેલા આજ બધું.
હમ આજ વહેલા વહેલા પ્રસાદી કરવાની ને એટલે થઈ જાય દાળ ભાત, ભાતે થઈ જાય.
બરોબર.
જો
ના, સીટી વાગવી જરૂરી હોય. હનુમાન દાદાના દર્શન થયા છે. જય.
પ્રસાદી તૈયાર કરી દીધી. સાહેબ બતાવજો ડબ્બા કેટલી પ્રસાદી ભરી છે. લાડુના ચૂરમાના લાડુની પ્રસાદી બનાવી. જો કેટલી બધી બનાવી છે ઘરે. જો સિત્તેર નંગ લાડવા બનાવ્યા, સિત્તેર કે પંચોતેર નંગ નહીં સાહેબ, પંચોતેર નંગ લાડવા બનાવ્યા. આ બધી પ્રસાદી લઈ જવાની છે તો ગણપતિ દાદાએ. હવે સાહેબ જોઈ મન નહીં લઈ જતા, બોલો એકલા એકલા જોઈ ગણપતિ દાદાના મંદિરે મન નહીં લઈ જતા. બે આવી જશે બાવીસમાં ને એકવીસમાં આવી ગયા છીએ.
હા, એકવીસ માં યાર.
મુન દક્ષુ બે ઓટો મારવા, ખાલી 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 ઓટો મારવા આવી ગયા છીએ ફરવા બજારમાં.
યસ.
ભાઈ ઊભું રાખ્યું છે આ દુકાનના આગળ, એક્ટિવા ઊભું રાખીને હવે અમે બે અંદર જઈએ છીએ. જવાની જગ્યા જ નહીં દક્ષુ, ચો થઈને આવું. અરે અરે જોઈએ ગણપતિ બિહારેલા છે. ચલો અંદર દર્શન કરી આવીએ. મુન દક્ષુબે દક્ષુભાઈ ગણપતિ દાદાના તમે દર્શન કરી લો અને અમે કરી લઈએ. હું દક્ષુ બે જણા. મસ્ત બધું છે શણગારેલું ને એવું બધું શણગાર્યું છે એવું મસ્ત દક્ષુ આખું એ મંદિર દર્શન કરીને આવ્યા.
હમ.
જો મસ્ત છે ગણપતિ દાદાનું મંદિર. અને હું દક્ષુ બે દર્શન કરીને આવી ગયો નહીં દક્ષુભાઈ?
હમ.
હવે હેડો, હવે આગળ જઈએ, કોઈ ખરીદી કરવાની કરીશું. જેટલું સ્ટ્રીટ ફૂડ, સ્ટ્રીટ ફૂડ કહેવાય ને દક્ષુ, વસ્તી જેટલી ખાવા આવી જાય તો પહોંચ પડે એટલે. હા, બે બાજુ છે પાછું, એક બાજુ ને બે બાજુ. પણ ટ્રાફિક એ કેટલું બધું જો. ભાઈ જોઈ છે ગાય ગા જોઈએ બ્લિંકિટ વાળા ભાઈ અમારા ગાય ગાય. જો શાક માર્કેટમાં આવી જાય હવે શાક લેવા. હું દક્ષુ બે, દક્ષુભાઈ આદુ લીધું. શાક માર્કેટ અમારે શોપિંગનું. દક્ષુભાઈ હવે માલ લેવા જાય અંદર દુકાનમાં, દુકાનનું માલ બધું લાવવાનું ને કણ લેવા જાય અહીંયા. બધું ફર્યા થાક્યા જો લાયા તાણ હું ખબર દુકાન માટે ખાલી કપ લાયા છે, બીજું કશું લાયા નહીં. આટલું બધું ફરીને આવ્યો ને તાણ બીજું કોઈ લાયા નહીં. હું દક્ષુ બે જણા અને દક્ષુભાઈ તો માલ લેવા જાય પેલી દુકાને જો, અને હું બહાર ઊભી છું. હેડો હવે ઘેર જઈએ. દારૂ તો થવાય આવી ગયું. છેલ્લા સાત સાડા સાત વાગી જશે. હજુ તો ઘેર જઈને રસોઈ કરવાની તો બાકી છે, તે રસોઈ કરીશું. અંધાર થઈ ગયું એટલું બધું ફર્યો અને આજ રવિવાર હતો એટલે કીધું હેડો ઓટો બોટો મારી આવીએ. જવું તું મેળામાં, હાલડીના મેળામાં, પણ પછી ના જે વરસાદ હવાની વેળા આવતો હતો ને એટલે પછી મેળામાં ના ગયો. એટલે હવે દક્ષુ કે હે પાછું પ્રસાદીને એવું બધું બનાવવાનું હતું ને, પહેલાં મેળામાં જ જવાનું હતું, પ્રસાદીને એવું નહોતું બનાવવાનું મંદિરનું. પણ પછી મેળામાં જવાનું ના થયું ને એટલે સાહેબ કહે હેડો બનાવી દેતા પ્રસાદી, એટલે પ્રસાદી બનાવવા રહ્યો, નકર પછી ના બનાવત મેળામાં જ્યો હતો. એટલે સારું ચલો, અમારા દક્ષુભાઈ હવે આવી ગયા છે. જો અમારા દક્ષુભાઈ, દક્ષુભાઈ કેવું રહ્યું પ્રવાસ? હા ચલો, રાતનું મેનુ તૈયાર થઈ ગયું છે. બાજરીના રોટલા, શાક અને ખીચડી, એટલું મેનુ છે. બાજરીનો રોટલો ચડશે એક મારો.
આપણો રોટલો ચડે છે, શાકે ચડે છે, ખીચડી થઈ ગઈ છે. અને બપોરે તો દાળ ભાત ને શાક ને રોટલી ને આ પૂરી બનાવી હતી, રોટલી ને પૂરી બનાવી હતી. દાળ ભાત, શાક, પૂરી અને લાડવા. લાડવા તો પ્રસાદી માટે આપવાના હતા ને મંદિરે, એટલે લાડવા બનાવ્યા હતા. તો મંદિરે તો મોકલાયા અને પછી ઘેર ખાવા થોડા રવા દીધા હતા. તે હજુ તો પડે પાંચ જેવા, પાંચ છ જેવા તો. એટલે એકતાની માટે મોકલાવીશું. એકતાને બે કાલ આવશે ને એકતાને, એટલે એકતાની લાવીશું બે ત્રણ, એટલે બે ત્રણ વધશી. એટલે હવે એટલે હજુ તો રસોઈ ચાલુ છે, ખાવાનું તો બાકી છે. હજુ તો હવા આઠ વાગી ગયા છે.